કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂર સાંભળો. 1. સવારે ખાલી પેટ મેથીના દાણાનું પાણી પીવાથી બ્લડ સુગરને નિયંત્રણમાં રાખે છે. તેમાં ફાઇબર હોય છે જે સુગરના શોષણને ધીમું કરે છે. 2. મસાલાવાળી છાશ પીવાથી ગેસની સમસ્યામાં રાહત મળે છે. આ માટે આદુ, મીઠું અને કાળા મરી ઉમેરીને છાશનું સેવન કરી શકાય છે. તમે તેમાં સમારેલી કોથમીર પણ ઉમેરી શકો છો. તેનાથી પેટને આરામ મળે છે અને પેટ ફૂલવાની સમસ્યાથી પણ રાહત મળે છે. 3. જે જગ્યા પર વારંવાર ઉંદર દેખા દેતા હોય ત્યાં તમે ફટકડીનો પાવડર નાખી દો. આ ઉપરાંત ફટકડીનું પાણી પણ ઉંદરના ઉપદ્રવવાળી જગ્યાએ નાખી શકાય છે. 4. સવારે ખાલી પેટ ખજૂર ખાવાથી શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે અને પાચનક્રિયા સુધરે છે. દિવસની તંદુરસ્ત શરૂઆત કરવાનો આ સૌથી સહેલો રસ્તો છે. આખી રાત ખજૂરને પાણીમાં પલાળીને ખાવાથી તે સરળતાથી પચી જાય છે, એટલું જ નહીં તેના ફાયદા પણ બમણો થાય છે. 5. આયર્ન પણ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. તેની ઉણપથી થાક, ચીડિયાપણું અને ગુસ્સો આવે છે. 6. સારી માનસિક સ્વાસ્થ્ય જાળવવા અને યાદશક્તિને તેજ બનાવવા માટે સંપૂર્ણ ઊંઘ લઈ શકાય છે. વાસ્તવમાં ઊંઘ ન આવવાથી યાદશક્તિ નબળી પડી જાય છે અને મગજની સમસ્યાઓની શક્યતા વધી જાય છે. 7. મગફળીને ઉર્જાનો પાવર પેક કહેવામાં આવે છે. મગફળીમાં હેલ્થી ફેટ જોવા મળે છે. સવારે વહેલા ઉઠીને તેનું સેવન કરવાથી શરીરને એનર્જી મળે છે. 8. પરવરમાં વિટામિન રહેલું છે, જે આંખોને લાંબા સમય સુધી સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આંખોના સ્વાસ્થ્યમાં સુધારો કરવા માટે તમારી આહાર યોજનામાં પરવરનો ચોક્કસ સમાવેશ કરવો જોઈએ. 9. હળદરવાળું દૂધ પીવાથી શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર ઘટે છે અને સારા કોલેસ્ટ્રોલનું સ્તર વધે છે. આ હાર્ટ એટેકથી પણ બચાવે છે. 10. બદામ તમારા શરીરમાં સારા કોલેસ્ટ્રોલને વધારવામાં મદદ કરે છે, જ્યારે ખરાબ કોલેસ્ટ્રોલને અટકાવે છે. તે જ સમયે બદામ તમારા હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તમને જણાવી દઈએ કે તેમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.